ભાભર તાલુકામાં નરાધમની નીચ હરકત. અચાસણા ગામમાં એક સગીરા સાથે દુષ્કર્મની ગિનોની ઘટના સામે આવી છે. આરોપી સાહિલજી માનાજી ઠાકોરે ખેતરમાં ચારો નાખવા ગયેલી સગીરાને એકલતાનો લાભ લઈ બળાત્કાર ગુજાર્યો હતો. આમ જ નહીં, આરોપીએ સગીરાના તસવીરો લઈ બ્લેકમેલ પણ કરી અને તેના પરિવારજનોને જાનથી મારી નાખવાની ધમકી આપી. સગીરાની ફરિયાદના આધારે ભાભર પોલીસે પોસ્કો એક્ટ હેઠળ ગુનો નોંધી તરત જ તપાસ શરૂ કરી હતી. આરોપી ભાગી ગયો હોવા છતાં ગણતરીના કલાકોમાં જ પોલીસે તેને ઝડપી પાડી જેલ હવાલે કર્યો છે. આરોપી ઇન્સ્ટાગ્રામ પર 3 લાખથી વધુ ફોલોઅર્સ ધરાવે છે અને તેના સોશિયલ મીડિયા એક્ટિવિટીની પણ તપાસ હાથ ધરાઈ રહી છે. પોલીસ દ્વારા વધુ કાર્યવાહી ચાલુ છે.
બે ત્રણ વખત મને કીધું કે નંબર લેવાનું, વાત કરવાનું, પણ મેં ના પાડી. પછી એક દિવસ કોઈ ઘરે નહોતું ને આયા અને મને કીધું કે તાર શું કરવાનું કે આ ફોટા મને ના હતી એના ફોટા બતાવ્યા ને કે હું આ વાયરલ કરી નાખીશ, તું મને આ નહીં પાડે. તો પછી એક મહિના તો મને એમણે કશું કીધું ના. પછી એસ.એમ. ઠાકોરે મને કીધું કે આ ફોટા કે શું કરવાનું, વાયરલ કરી નાખું. તો પછી મેં આ પાડીને એમણે 6 થી 7 વખત મારી સાથે સર્વ સંબંધ બાંધેલો અને એ 28/12/2024ના દિવસે મને હું ભેંસોને ચારો નાખવા ગયેલી હતી. એ દિવસે એમણે મારી સાથે જબરદસ્તી કરી અને એરંડામાં લઈ ગયેલા હતા. તે દિવસે મારે વિષ્ણુ કાકો એમણે જોઈ લીધેલું હતું અને પછી એમણે કીધેલું હતું કે તું આજ પછી આનું નામ ના લેતો, નહીતર હું કેસ કરીશ. એ વખતે કોઈ કેસ વેસ કરેલો નતો. અને હવે પછી તો કોઈ એમણે નામ ના લીધું ને પછી મારી હગાઈ થઈ એટલે એમને મારા ઘરવાળાના ફોટા મોકલેલા, એટલે મેં કેસ કર્યો.
અત્યારે કઈ જગ્યાએ આપણે ફરિયાદ આપી?
ભાભર police station.
શું માંગ કરશો? શું માંગ કરશો પોલીસ સ્ટેશન?
એમ કે એમને લાવો ને એમને સજા આપો.
મારા ભત્રી હતી, એના હારી બનાવ બન્યો તો બળાત્કારનો રેશમ ઠાકોરે કર્યો તો, એવો ફોટા મોકલ્યા હતા, એવું બધું કર્યું હતું. એમ કે પહેલાં કીધું હતું અને અમે ના પાડતી ઝઘડો પણ કર્યો હતો, તો એ નહોતું માન્યું, એટલે પછી વળી પાસે એવું કર્યું એટલે અમે કેસ લખાઈ દીધો.
તો હું દીકરીનો કાકા થઉં છું. મારું નામ છે ઠાકોર વિષ્ણુકુમાર કેશાજી, બરોબર. તો કહેવાનો મતલબ કે આવી રીતે વાયરલ ફોટા થયા ત્યારે મને ખબર પડી આ કૃત્યની કે વારંવાર 2 થી 3 વાર આવા બનાવ બન્યા છે બળાત્કારના અને એ એસએમ ઠાકોરના નામથી, બરોબર. તો એસએમ ઠાકોરને અમે 2-3 વાર એવો સમજાવ્યો કે ભાઈ આ ખોટું છે, છતાંય માન્યો નહીં. તો અમે અહીંયા ભાભર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી, બરોબર. તો હવે અમારી માગ એ જ છે કે ભાઈને એસએમ ઠાકોરને કડકમાં કડક કાર્યવાહી થાય એવી અમારી મોટી માગ છે.
ફોટા કોણે વાયરલ કર્યા?
ફોટા વાયરલ હવે કોણે કર્યા એ ડાયરેક્ટ અમારામાં આવ્યા છે ફોટા, બરોબર? એ અમને ખબર નથી કે કોણે વાયરલ કર્યા, પણ એસએમ ઠાકોરે જ્યારે દીકરીના જે સગાઈ કરેલ હતી એ ઘર ઉપર એસએમ ઠાકોરે કરેલા છે, બરોબર? પણ પછીથી તો બહારના બધામાં સોશિયલ મીડિયામાં ફરતા થઈ ગયા છે ફોટા. તો આને કડકમાં કડક કાર્યવાહી થાય એવી અમારી માગ છે.
ઠાકોર અનુપજી કેશાજી, ગામ ચચાસણા. કે આ પોલીસ સ્ટેશન, ભાભર પોલીસ સ્ટેશનને એક મારી એક નમ્ર એવી અપીલ છે કે જે એસએમ ઠાકોર ઉર્ફે સાહિલભાઈ માનાભાઈ, આ વ્યક્તિએ એક સગીર વયની દીકરી, મતલબ 6 વર્ષ કે 15 વર્ષ, આ દીકરી ઉપર ભેંસાની ચાર નાખવા જયેલ એકલતાનો લાભ લઈ અને જેણે ના કરવાના કામ કર્યા હોય, આ વ્યક્તિને અમે પોલીસ સ્ટેશનમાં એટલી મારી નમ્ર વિનંતી છે કે જેને કડકમાં કડક, અને ઠાકોર સમાજની હું એક વાત કરું છું કે આ એસએમ ઠાકોર એક એવો વ્યક્તિ છે કે જેને આખી સમાજને બીજા રસ્તે દોરવાનો પ્રયત્ન કર્યો છે, કે જેને બેન દીકરીઓની કોઈ ઇજ્જત કે આબરૂ રાખવાનો કોઈ પ્રયત્ન એના ઉલ્લંઘનના પ્રયત્નો કરી રહ્યો છે. તો સમાજને હું એક મારી એક નમ્ર અપીલ છે અને પોલીસ સ્ટાફને પણ મારી એક નમ્ર અપીલ છે કે આ વ્યક્તિને એટલી કડકમાં કડક સજા થાય કે આ કૃત્ય આવો બીજો પણ વ્યક્તિ ક્યારે પણ આ સપનું પણ ના જોઈ શકે કે આવું કૃત્ય કરવું ના જોઈએ કોઈ સમાજ માટે, દરેક સમાજ માટે. તો આ મારી એક એવી પોલીસ સ્ટાફને માગણી છે કે આને કડકમાં કડક અને વધુમાં વધુ તપાસ હાથ ધરી અને કડક પગલાં લે એવી મારી અપીલ છે અને એવી મારી માગણી છે.
ફોટા પણ વાયરલ કર્યા હતા?
અને ફોટા પણ, હા, ફોટા પણ વાયરલ કર્યા અને ના કરવાના કામ પણ કર્યા, જેને એકલતાનો લાભ લઈને, બરોબર, બપોરનો સમય હશે, દીકરી કાંઈક ચાર પાણી નાખવા ગયેલી છે ખેતરે ભેંસમાં, અને એકલતાનો લાભ લઈ અને આ વ્યક્તિએ ખરાબ કામ કર્યું, જેને 2થી 3 વાર. એના પછી પોલીસ સ્ટેશનમાં અમે એના પછી પહેલાં ફોટા વાયરલ કર્યા અને એના પછી અમને ખબર પડી તો અમે ભાભર પોલીસ સ્ટેશને જાણ કરી અને જેને એની પાછળ એફઆઈઆર લખાઈ છે. તો હવે હું અમારે એક અપીલ જ છે કે ભાભર પોલીસ સ્ટેશનને કે ભાઈ, અમારી એવી માંગણી છે કે આ ભાઈમાં મોટામાં મોટા જેટલી બને એટલી સરકારને, પોલીસ સ્ટાફને, તમામ ગણને મારી એક અપીલ છે કે આમાં પૂરામાં પૂરી સજા થાય અને પૂરું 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 કામ થાય એવી અમારી અપીલની માગણી છે.